માતાજી બધાને. અને પહેલાં તો હું એમ કહેવા માગું છું કે તમે મારો વીડિયો યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ફેસબુકને ફોલો કરી દેજો. તો આજે તો હું ગામડે આવી છું અને બહુ ઠંડી છે, એટલી બધી ઠંડી કે મારા હાથ બી ફાટી ગયા છે. અને હું રાયડાના ખેતરમાં આવી છું. જો કેટલું મસ્ત મસ્ત રાઈ છે આપણે જો, અને પાછળ એરંડા છે. આ સાંજનો ટાઈમ થઈ ગયો એટલા માટે બહુ ચોખ્ખું દેખાય છે. અને આ બધું મોટું બધું ખેતર છે રાઈનું. અને હું તમને બધાને બતાવીશ આગળ જીરું બી છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલજો અને કમેન્ટમાં જય માતાજી લખવા ના ભૂલજો. કેમ કે કમેન્ટમાં કાંઈ વાંધો નથી, બીજું ના લખી શકો તો કાંઈ વાંધો નહીં, જય માતાજી લખવું જરૂરી છે. કેમ કે મને ખબર પડે કે મારો વીડિયો કેટલા લોકો જોવે. તો ચાલો આપણે હું તમને મારું ખેતર જીરાનું બતાવી દઉં. તો આ છે અમારું જીરું. હમણાં તો બહુ નાનું નાનું છે, હું નજીકથી બતાવીશ તમને. આ જોવો, આ બહુ નાનું છે જીરા. અને બસ હું આટો મારવા આવી હતી ખેતર તરફ, તો મને બહુ ઠંડી લાગે છે, તો હું તો ઘરે જઉં રહ્યો. તો બાય, જય માતાજી.